જૂનાગઢના ભવનાથ મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન માટે આવે છે ત્યારે ખાસ પવિત્ર શ્રાવણ માસમાં પ્રથમ સોમવારે જ ભક્તો દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે ત્યારે આ પવિત્ર માસના પ્રથમ સોમવારે વહેલી સવારથી જ ભવનાથ મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી તેમજ મંદિરના મહંત દ્વારા પૂજા આરતી દૂધનો અભિષેક તેમજ શિવજીને બિલીપત્ર અર્પણ કરીને દાદાની ભક્તિમાં લીન બન્યા હતા ખાસ કરીને ગુજરાત તેમજ અન્ય રાજ્યમાંથી આ સ્વયંભૂ શિવલિંગના દર્શન

किसी प्रकार का कोई मामला आपका हो चाहे अदालत संबंधित हो किसी प्रकार का कले का है का हो, पुत्र पिता का हो, का कुछ भी आपके जीवन में है और नहीं तो ऐसे भी प्रसन्न चित कर निस्वार्थ भी महादेव का प्रार्थना करें, पूजन करें, जय भावनाथ जय गौरी जय महादेव हर हर